હાલો ફ્રેન્ડ્સ, mixnamkeen બનાવવા માટે દળેલી ખાંડ લીધી છે, લીમડીના પાન અને ચોપ કરેલા લીલા મરચાં, વલિયારી, તલ, કાજુ લીધા છે, દ્રાક્ષ લીધી છે, સિંગદાણા લીધા છે. મકાઈના ફલને આપણે તરી લઈશું. પૌવા લીધા છે, એને પણ આપણે તરી લઈશું. ચણાની દાળ મેં ચારથી પાંચ કલાક ચપટી સોડા નાખીને પલાળી હતી, તેને આપણે તરી લઈશું. હવે આપણે દાળમાંથી પાણી કાઢી લઈશું અને તેને કોરી કરી લઈશું. સર્વપ્રથમ સિંગદાણા તરી લઈશું, કાજુને તરી લઈશું, દ્રાક્ષને પણ તરી લઈશું, લીમડી અને મરચાંને પણ આપણે તરી લઈશું. લીમડીને મરચાં પણ તરાઈ ગયા છે, તેને આપણે કાઢી લઈશું. ચણાની દાળને આપણે હાઈ ફ્લેમ પર તરી લઈશું. ચણાની દાળ આપણી તરાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે મકાઈના ફળને પણ તરી લઈશું. મને પણ તરી લઈશું અને ડીશમાં કાઢી લઈશું. આપણે મકાઈનો ફોલ, પૌવાને તરી લીધા છે, ચણાની દાળને તરી લીધી છે. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરીશું. એક બાઉલ લઈશું, તેની અંદર સૌપ્રથમ આપણે દાળ ઉમેરીશું તરેલી. તેની અંદર તરીને આપણે મગફળીના બિયા, કાજુ, દ્રાક્ષ અને લીમડી, લીલા મરચાં નાખી તર્યા હતા તે ઉમેરી દઈશું. મકાઈનો ફોલ ઉમેરીશું જરૂર પ્રમાણે, પૌવાને ઉમેરી દઈશું. બધી વસ્તુને આપણે આ રીતે મિક્સ કરીશું. તેની અંદર ચાર ચમચી દળેલી ખાંડ ઉમેરી, એક ચમચી મેં સંચર ઉમેર્યું, એક ચમચી મેં આમચૂર પાવડર ઉમેર્યો. હવે તેની અંદર લાલ મરચું ઉમેરીશું બે ચમચી જેટલું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધી વસ્તુને હવે આપણે મિક્સ કરીશું. ગરમ ગરમ હોય ત્યારે જ મસાલો કરી દેવાનો. તેની અંદર હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું, મિક્સ કરીશું. બધી વસ્તુ આપણી મિક્સ થઈ ગઈ છે. હવે તેની અંદર તરેલી તરેલી વસ્તુ ઉમેરીશું. અહીંયા મેં ઘરની બનાવેલી સેવ છે તે ઉમેરી દઈશું. મસાલા શક્કરપારા ઉમેરી દઈશું. ગાંઠિયાને પણ ઉમેરી દઈશું. ચણાચોર ગરમ ઉમેરી દઈશું. રતલામી સેવ ઉમેરી દઈશું. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અને હળવા હાથે મિક્સ કરીશું. બે કડછી ભરીને તેલ લીધું છે. હવે આપણે ચવાણા માટેનો વઘાર કરીશું. તો તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ ઉમેરીશું.
રઈ ફૂટી જાય પછી તલ ઉમેરી દઈશું એની અંદર. ગેસ બંધ કરી દઈશું. વલિયારી ઉમેરી દઈશું અને વઘારને લઈ લઈશું. હિંગ અડધી ચમચી ઉમેરીશું. લાલ મરચું ઉમેરીશું એક ટેબલ સ્પૂન જેવું. મિક્સ કરીશું અને વઘારને પરેડી દઈશું. મિક્સ કરીશું. આ રીતે વઘાર ઉમેરવાથી આપણા ચવાણાનો કલર એકદમ લાલ આવશે, બહાર જેવો. ભેગું કરીને મિક્સ કરીશું હળવા હાથે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કુક વિથ ફાલ્ગુની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આપણું મિક્સ ચવાણું બનીને તૈયાર થઈ ગયું છે. આ ચવાણાને બે મહિના સુધી સ્ટોર કરી શકો છો એરટાઇટ કન્ટેનરની અંદર. બજારમાં મળે છે તેવું મિક્સ ચવાણું બનીને તૈયાર થઈ ગયું છે.